નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 20/8/2025ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ એમાં દુર્ગાની આરાધના કરવી જોઈએ, માતાના દર્શન કરવા જોઈએ અને ચંડી પાઠનું વાંચન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જીવનમાં આપણે જે ભૂલ કરી ચૂક્યા હોઈએ એ ભૂલ પાછી ન કરવી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો દુરુપયોગ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના નોકરીના કે ધંધાના સ્થળ પર પોતાનો વ્યવહાર બહુ જ નરમાશ ભરેલો રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારની તોડફોડ કરાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું છે? કર્ક રાશિવાળાએ આજે બહેન, દીકરી, ફોઈ, માસી, સાડી આવા પાત્રની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને લાલ બંગડી દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જાનવરોને મારવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ નવું કપડું પહેરવું હોય ને તો તેને પહેલાં ધોઈ નાખવું, પછી એ કપડું પહેરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘરના બાળકોના અભ્યાસ પર ધ્યાન આપવાનું છે. એ લોકો શું ભણે છે શું નથી ભણતા એનું ખાસ ધ્યાન રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા રંગનો ઉપયોગ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કીધું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લાલ ગાયને લીલો ચારો નાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રેલા બાવાઓ પાસે દોરા ધાગા લેવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એને વસ્ત્ર, પૈસા કે ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોડિયામાં મશરૂમ ભરવા જોઈએ અને એ મશરૂમ ભરેલું કોડિયું શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે ફરવું નહીં, માથા પર લાઇટ કલરની ટોપી નાખીને રાખજો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વિચાર કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ પોતાના જીવનના અધૂરા કામો પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.